યુટીટી 86મી ઇન્ટર સ્ટેટ જુનિયર અને યુથ નેશનલ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપના આયોજન માટે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. યુટીટી 86મી ઇન્ટર સ્ટેટ જુનિયર અને યુથ નેશનલ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપના આયોજનમાં અંડર 19 અને અંડર 17 ટેબલ ટેનિસનું 31 રાજ્યો અને સંસ્થાઓની ભાગીદારી સાથે ચેમ્પિયનશિપ આવતીકાલે વડોદરા શહેરના સમા ઇન્ડોર સ્ટેડિયમમાં શરૂ થનાર છે અને ટીમ અને વ્યક્તિગત ઇવેન્ટ્સથી ભરપૂર આ 8 દિવસની રોમાંચક ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવ્યું છે. ચેમ્પિયનશિપમાં અંડર 19 મેચો માટે ડીએચએસ બોલ સાથે સ્ટિંગા ટેબલ અને સાધનોનો ઉપયોગ કરવામાં આવનાર છે, જે ટોચના રમતના રમવાનો અનુભવ સુનિશ્ચિત કરશે. 10 કેટેગરીમાં 900થી વધુ એન્ટ્રીઓ મળી છે, જેમ કે Under 19 boys and girls team championship, Under 19 boys and girls single, Under 19 boys and girls doubles, Under 17 boys and girls single અને Under 17 boys and girls doubles યોજાશે. વિજેતાઓને રોકડ પ્રાઇઝ મની 7,76,000, ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્ર આપવામાં આવનાર છે. યોજાયેલી પત્રકાર પરિષદમાં ટીટીએબીના અધ્યક્ષ અને પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, ટીટીએબીના ઉપાધ્યક્ષ સાંસદ હેમાંગ જોશી, મહેન્દ્ર સિંઘવી, સેક્રેટરી કલ્પેશભાઈ ઠક્કર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહી યુટીટી 86મી ઇન્ટરસ્ટેટ જુનિયર અને યુથ નેશનલ ટેબલ ટેનિસ championship વિશેની પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ હોય કે તમામ ગુજરાતના તમામ જિલ્લા
86th championship ટુર્નામેન્ટનું આયોજન વડોદરા ખાતે બહુ જ આનંદ, ઉત્સાહ અને ગૌરવ લેવા જેવો પ્રસંગ વડોદરાના આંગણે છે અને એમાં 1050 જેટલા પ્લેયર્સે ભાગ લીધો છે અને 10 દિવસ આ ઇવેન્ટ ચાલવાનો છે. તો એની અંદર ખૂબ પારદર્શિતાથી બાળકોને એનરોલમેન્ટ મળે, સારી રીતે રમે અને જીતે અને નામ રોશન કરે એમનું, એમના પરિવારનું, સ્ટેટનું અને નેશનનું, એવી શુભકામના પણ આપું છું. અને વડોદરાનું ટીટીએબી એસોસિએશન, જેની અધ્યક્ષતા હું કરું છું, I am very happy and lucky to say કે મારી ટીમ બહુ જ સારી છે અને એમાં આપણને બધાનો સહયોગ, એટલે આપણા જે સ્પોન્સરર્સ છે એમનો પણ મળતો રહે છે. કમલેશભાઈ 8 ટાઈમ અર્જુન એવોર્ડી અને એનો જીવ એની અંદર રહેલો છે એવા કમલેશ મહેતા સાહેબ, અમારા ગણેશનજી, અમારા કોચશ્રી અને હેમાંગભાઈ, सोने पे सुहागा કે સ્પોર્ટ્સને કેવી રીતે આગળ વધારવું, ક્યાં ક્યાં શું તકલીફો છે, વાત કરતાની સાથે એમણે પેરા ફ્રેન્ડલી સમા સ્ટેડિયમના અંદર સરસ મજાની સુવિધાઓ ઊભી કરી છે. જોવાલાયક, સમજવા લાયક પણ છે.
ટીટી 86 જુનિયર અને યુથ નેશનલ ટેબલ ટેનિસ championship જે બરોડામાં યોજાઈ રહી છે 3rd જાન્યુઆરીથી 11 જાન્યુઆરી, એના માટે ગુજરાત government, SAG, Sports Authority of India, Ministry of Youth Affairs and Sports, TTAB, Gujarat State Table Tennis Association, આ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા આપણે જોશું કે 1000થી વધારે ખેલાડીઓ, યંગ ફ્યુચર સ્ટાર્સ આવ્યા છે અને એ લોકો આપણા સ્ટાર્સ છે, એટલે તે બધાને આમંત્રણ છે કે આવીને જોએ. અને આ કોમ્પિટિશન એટલે one of the best competitions ગણાય છે. અને આ એક સિલેક્શન ટુર્નામેન્ટ પણ છે, એટલે ઇન્ડિયન ટીમનું પણ સિલેક્શન આ અહીંયા જે પ્લેયર્સનું પરફોર્મન્સ થાય, એમને પોઈન્ટ મળે એના પ્રમાણે થાય છે. અને અહીંયાનો જે ડ્રો ને બધું છે, કાલે થશે, આજે રાત સાંજે થશે, એ એબ્સોલ્યુટલી ઓપન ડ્રો થાય છે. એટલે એમાં એ આપણે એમ કહી શકીએ કે એકદમ પારદર્શિતા આપણે કરીએ છીએ.
વડોદરા જે સંસ્કારી નગરી સાથે રમતગમતની પણ નગરી તરીકે મહારાજા સયાજીરાવ ગાયકવાડજીએ જેમનું સંકલ્પ કર્યો હતો અને એ સંકલ્પને ક્રિકેટ તો છે જ, હમણાં જ આપણે ફરી ઇન્ટરનેશનલ ક્રિકેટ ટુર્નામેન્ટ આપણે જોઈ, પણ ક્રિકેટ એસોસિએશનની સાથે સાથે ટેબલ ટેનિસ એસોસિએશન જે વડોદરાનું છે એ પણ ખૂબ સારું કાર્ય કરી રહ્યું છે. જ્યારે સમગ્ર ભારત 2036ના ઓલિમ્પિકની તૈયારી કરી રહ્યું છે, ત્યારે વડોદરામાં ટેબલ ટેનિસના સારામાં સારા ટુર્નામેન્ટ્સ આવે એ માટેના પ્રયત્ન ટીટીએબી દ્વારા કરવામાં આવી રહ્યા છે. આપણા પૂર્વ સાંસદ અને ટીટીએબીના પ્રેસિડેન્ટ જયાબેન, સેક્રેટરી કલ્પેશભાઈ અને સમગ્ર એમની ટીમ દ્વારા આવનારા 3 મહિનાની અંદર ત્રણ મોટા ટુર્નામેન્ટ્સ આવી રહ્યા છે અને એની પહેલી ટુર્નામેન્ટ કે જે આપણી યુટીટી જુનિયર નેશનલ ચેમ્પિયનશિપના આયોજનની આ પત્રકાર વાર્તામાં તમામ આપણા દેશના રાજ્યોમાંથી પ્લેયર્સ આવવાના છે અને મોટી સંખ્યામાં જે જે ડ્રોની પણ પદ્ધતિ થવાની છે એ પણ ખૂબ જ પારદર્શી પદ્ધતિથી એ ડ્રો થવાનો છે અને વધારેમાં વધારે લોકો વડોદરામાં પધારીને વડોદરા ખાતે રમતગમતનું આ એક મજા માણવાના છે. ત્યારે હું સમગ્ર વડોદરાવાસીઓને પણ આ સમગ્ર આયોજનમાં જોડાવા માટે અને આ ખૂબ જ સુંદર મજાના આ રમતગમતના ટુર્નામેન્ટને વિટનેસ કરવા માટે આમંત્રિત કરું છું.